નમસ્કાર, જોહાર. હું છું સન ઓફ આદિવાસી અને આજે વાત કરીશું આપણે ડાંગ જિલ્લાની. ડાંગ જિલ્લામાં સુબીર તાલુકો, ડાંગ જિલ્લાનો સુબીર તાલુકો અને સુબીર તાલુકાનું ચિંચલી ગામ, બાબુરાવભાઈ દામુભાઈ પીપળી. ડાંગ જિલ્લાનો સુબીર તાલુકો, સુબીર તાલુકામાં ચિંચલી ગામ, ચિંચલી ગામમાં બાબુરાવ દામુભાઈ પીપળે નામના વ્યક્તિ જે છે એમણે બે હજાર છમાં જંગલ જમીનના દાવામાં જમીન મળી હતી. જે જમીન એમને મળવાપાત્ર હોય છે એ જમીન મળી હતી, પણ સરકારશ્રીએ જમીન આપી દીધી. વન વિભાગના અધિકારીઓ દ્વારા જમીન ફળવાઈ ગઈ. જમીન ઉપર દામુભાઈ બાબુભાઈ દામુભાઈ ખેતી કરતા હતા.
બાબુરાવભાઈ દામુભાઈ પિંપળે.
જી બાબુરાવભાઈ, આ ખરેખર તમારે જે તકલીફ શું છે? તમને કેવું લાગે છે જે અહીં ડેમ બન્યો આના પાછળનું કારણ તમે શું કહેવા માંગો છો? તમને શું પ્રોબ્લેમ થયું છે, તકલીફ શું છે તમને?
તો સાહેબ, હવે અમારે એ જગ્યા બહુ બહુ બગડાઈ ગઈ, તો તે જગ્યા લોકોની સુધારણ કરી આપવું જોઈએ. હવે ડેમ બનાવ્યા તો કંઈ વાંધો નથી, પણ એ જગ્યાના કંઈ સુધારણા લોકોની કર્યા નથી. એ બધી જગ્યા અમારી બગાડીને નીકળી ગયા અને કોંક્રીટ પાળા બનાવવા હતા નદી મેરે, તે લોકો બી બનાવ્યા નથી અને મોન્ટરીના કોટ ઘાલી દીધા.
બરાબર છે. એટલે કહેવાનું તમારું શું છે કે ડેમ બન્યો તો વાંધો નથી તમને, પરંતુ જે ડેમ બન્યો છે પણ એની સામે જે તમારી જે જમીન છે, જમીનને જે નુકસાન થયું છે એનું તમને વળતર મળવું જોઈએ અને જે જમીન બગડેલી છે એને વ્યવસ્થિત ક્યારા જે એમ કરીને તમને આપવી જોઈએ, એ સરકારની ફરજ છે.
હા. હા હા આ તો
ખરેખર સૌપ્રથમ તમને પહેલાં કહેવામાં તો આવ્યું હશે ને કે અમે તમારી જમીન સારી કરી આપીશું એમ?
પેલા શેઠે લોકોને અમે ના પાડતા હતા એ જગ્યા પર ડેમ બનાવવા સારું ઉપર લીધેલા હતા, તો તે ઉપર આ લોકોએ બનાવ્યા નથી.
હમ.
એ જગ્યા પર બેઠક જગ્યામાં આવીને આ લોકોને માપણી કરાવી. તે વખત અમે બાનો બાંધવા નહીં દેતા હતા, ત્યારે આ લોકો શું કહે કે કોંક્રીટ વાળા બનાવી આપો, ઉપરલી બાજુ નીચેલી બાજુને જો કંઈ તમને કેરા બનાવી આપું, તો એ લોકોને કંઈ કેરા બનાવ્યા નથી કે કંઈ અરખી જગ્યા કરી નથી.
પણ બે હજાર ચોવીસમાં પ્રાયોજના વહીવટદાર દ્વારા એક ચેક ડેમનું આયોજન કરવામાં આવ્યું અને ચેક ડેમ એમના ખેતરમાંથી પસાર થતા જે એક નાનું અમથું નાળું હોય છે એમાં બનાવવાનો હોય છે, એ નાળા ઉપર ચેક ડેમનું બાંધકામ કરવામાં આવ્યું. એ ચેક ડેમ હતો સાત કરોડ પંદર લાખનો ચેક ડેમ. પણ જ્યારે દામુભાઈને પૂછવામાં આવ્યું કે આ જમીન કોની છે, ત્યારે દામુભાઈએ કહેવામાં આવ્યું કે આ જમીન મારી છે અને અહીંયા ડેમ નહીં પણ તમે આગળ બનાવો. ત્યારે ડેમનું ખાતમુહૂર્ત પણ એ બાબુભાઈ દામુભાઈ પાસે જ કરવામાં આવ્યું અને ખાતમુહૂર્ત કર્યા બાદ ડેમ કોન્ટ્રાક્ટરને એવું લાગ્યું કે જે જગ્યાએ ડેમ બનાવવાનો છે ત્યાં એમનો ખર્ચો વધી જશે, ત્યાં એમને તકલીફ પડશે, એટલે કોન્ટ્રાક્ટર દ્વારા દામુભાઈના ખેતરમાં જ્યાં સારી જગ્યા હતી અને ડેમ બનાવવામાં વધારે તકલીફ ન પડે એ જગ્યાએ ડેમ બનાવી દેવામાં આવ્યો. દામુભાઈએ તરત જ અરજી કરી કે ડેમ અહીંયા બંધ કરવો જોઈએ, અહીંયા ડેમનું બાંધકામ થતું અટકાવવું જોઈએ. પણ દામુભાઈની વાત કલેક્ટરશ્રીમાં, પ્રાયોજના વહીવટદારમાં કોઈએ પણ ન સાંભળી અને ડેમનું ચેક ડેમનું કામ પૂરું કરી દેવામાં આવ્યું. અને હાલમાં દામુભાઈની હાલત એવી છે કે દામુભાઈને જેમ તેમ જંગલ જમીનના દાવાની જમીન તો મળી ગઈ, પણ એ જમીન ફરી પાછી સરકારના જે યોજના છે ચેક ડેમની યોજનામાં ફરી પાછી જતી રહી એવું લાગી રહ્યું છે, કારણ કે ચેક ડેમ બની ગયો છે અને ચેક ડેમનું પાણીનો જે ઘેરાવો છે એ એમના સંપૂર્ણ જમીનોમાં થાય છે.
સહી કરી દીધી કે અમારા કંઈ જવાના નથી અને ઝાડ બી બચી જાય, લાકડા બી ને જમીન બી બચી જાય.
હમ
આ તો લોકોની કે ડેમ ખોદાઈ મૂક્યો ને અમારી એક જ જગ્યામાં તારી મારી આ જ જગ્યા હતી, તેમાં આ લોકોને પાયા ખોદી નાખ્યો.
બરાબર. બાબુરાવભાઈનો સીધે સીધે આક્ષેપ સરકાર ઉપર છે. એમને કહેવાનું એમ જ છે કે જે તે સમયે ખાતમુહૂર્ત એમણે અહીંથી સો મીટર દૂર કર્યું અને જે આ લેફ્ટ સાઈડે તમે અહીં જોઈ શકો છો, જે આ છે આ બાબુરાવભાઈની જમીન છે. અહીંથી લઈને ત્યાં સુધી ડાયરેક્ટ એમને જે જંગલ જમીન દ્વારા આપવામાં આવેલ જે જંગલ જમીન છે. હવે જે તે સમયે એમને ખાતમુહૂર્ત ત્યાં કરાવ્યું અને એમને જે લેટરમાં કંઈ લખ્યું હશે, જે પણ હશે, ત્યાં એમને સહી અંગૂઠો પણ લઈ લીધો. હવે વાંધો તો ત્યાં છે કે એમને બરાબર વાંચતા તો નથી આવડતું, તો એમણે તો વાંચ્યું નહીં હોય, કારણ કે એમને અંધારામાં રાખીને શ્રીફળ તો ત્યાં ફોડાવ્યું, પણ ડેમ બાંધ્યો એમના જમીનની સામે, એટલે જમીન ડૂબે છે આમની. અને જમીનનું નુકસાન તમે જોઈ શકો છો, તમને વિઝ્યુઅલમાં પણ જોવા મળશે આમાં કે ખરેખર એમની જે જમીન છે, અહીં જે ડેમ બનાવવામાં આવ્યો છે, આખી જમીન, એના જે વૃક્ષો છે. દાદા, તમારા જમીનમાંથી કેટલા વૃક્ષો તોડ્યા આ લોકોએ? કેટલા ઝાડવા ઝાડવાઓ તોડેલા છે?
એ પાંત્રીસ દાંડા હતા, તેમાં ખાલી સાત આઠ દાંડા બચી ગયેલા છે અને સાત મોવડા હતા તે બે મોવડા ખોદાઈ ગયા અને પાંચ મોવડા બચ્યા છે, તે તે ફુગનમાં મરી જવાના છે, તે કંઈ બચવાના નથી. એક નારિયેળના ઝાડ તે મરી જવાના, બે આંબા કલમ તે ખોદાઈ ગયા, બે શેવગાના ઝાડ તે ખોદાઈ ગયા અને ત્રણ સાદડાના લાકડા ખોદાઈ ગયા, એક કોશીમના લાકડા ખોદાઈ ગયા. અમારી સામને અહીંયા જમી હતો.
બરાબર છે. તો આની ફરિયાદ તમે કરી હતી આગળ?
આગળ કરી હતી પણ તે સરકારને કંઈ ધ્યાન આપ્યા નથી.
બરાબર છે.
એ જમીનમાં દામુભાઈને પૂછતા જાણવા મળ્યું કે જમીનમાં એમના કેટલા ઝાડ ગયા છે. ત્યારે એમણે કહ્યું કે વીસથી પચીસ જેટલા એમના શાકના ઝાડ છે અને બીજા મવડાના ઝાડ છે, અન્ય ઝાડ છે એ પણ ડુબાણમાં જતા રહ્યા છે અને હવે પછી એ ડુબાણના લીધે એ ઝાડ પડી જશે.
કોઈ જશે પણ એ ઝાડ ઉપયોગમાં નહીં આવશે. પણ દામુભાઈની આજીજી કોઈ પણ ડિપાર્ટમેન્ટ સાંભળતું નથી. કલેક્ટરમાં અરજી બે હજાર ચોવીસમાં કરવામાં આવી હતી, છતાં પણ કોઈ સાંભળતું.
જી દાદા, સરકાર પાસે તમે કેવી આશા રાખો છો, શું આશા રાખો છો?
તો સાહેબ, મને બીજું કંઈ નથી, એ જગ્યાના નુકસાન તો થઈ ગયા છે, પણ સરકારને મને જમીન બીજી બી આપી દે તો બી અમે નારાજ નથી અને અમે ખુશમાં જ છે. અને આ ગેટ ચાલુ કરવાનું, બંધ કરવાનું.
હવે દામુભાઈ મીડિયા સમક્ષ એમની રજૂઆત કરી છે, મીડિયામાં એમને ગુહાર લગાવી છે કે મારી જે જમીન છે એ જમીન બાકી જમીન બચેલી હતી એને પણ સરખી કરીને એમને ક્યારા બનાવવાની વાત કરી હતી કોન્ટ્રાક્ટર દ્વારા, વહીવટી યોજના દ્વારા, વહીવટી અધિકારી દ્વારા. પણ ચેક ડેમનું કામ પૂર્ણ થતાં જ બધા જ અધિકારીઓ, કોન્ટ્રાક્ટરો પોતાના બિસ્તરા પોટલા લઈને ત્યાંથી ભાગી ગયા. દામુભાઈને કકળાટ કરવા માટે, એમની આજીજી કરવા માટે એમને છોડી ગયા, પણ દામુભાઈની કોઈ પણ વાત સાંભળતું નથી. હવે જોવાનું રહેશે કે આગામી સમયમાં શું દામુભાઈને હજુ પણ ભટકવું પડશે કે દામુભાઈને જે જમીનમાં ચેકડેમ બનાવીને એમની જમીન હથિયારી દેવામાં આવી છે એમના માટે એમને ન્યાય મળશે.